ભેસ્તાન ખાતે અનૈતિક સંબંધમાં એક યુવાનની ઘાતકી હત્યા કરાઈ હતી. આ હત્યા મામલે ભેસ્તાન પોલીસે હત્યારા સહિત તેની હત્યામાં સાથ આપનારને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. ભેસ્તાન પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ડિંડોલી નવાગામ ખાતે આવેલા ઉમિયાનગર 2માં રહેતા ગણેશ પાટીલના ભાઈ રાહુલ પાટીલની તેના જ મિત્ર પ્રશાંત શિંદે અને પ્રદીપ પાટીલે માથામાં લાકડાના ફટકા વડે હુમલો કરી હત્યા કરી નાખી હતી. આ હત્યા મામલે ભેસ્તાન પોલીસે ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને હત્યારા પ્રશાંત હીરામણ શિંદે તથા તેના મિત્ર પ્રદીપ કૈલાસ પાટીલને ઝડપી પાડ્યા હતા. તો ઝડપાયેલા હત્યારા પ્રશાંત શિંદેએ કબૂલાત કરી હતી કે મૃતક રાહુલ પાટીલની પત્ની સાથે છેલ્લા ઘણા સમયથી અનૈતિક સંબંધ હોય, જેમ કે મૃતકને જાણ થતાં વારંવાર ઝઘડો કરતો હતો. તેથી ફરીવાર ઝઘડો થતાં પ્રશાંત શિંદે મિત્ર પ્રદીપ પાટીલ સાથે મળી રાહુલ પાટીલને માથામાં લાકડાનો ફટકો મારી તેની હત્યા કરી નાખી હોવાની કબૂલાત કરી છે.
ગઈકાલ 8/7/2024ના આશરે રાત્રે 10 વાગ્યાની આસપાસ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક ટેલિફોનથી એક જાણ કરવામાં આવેલી હતી કે ભાણોદરા ગામની સીમમાં ઇકલેરા તરફ એક સિંગલ પટ્ટી રોડ જાય છે, એ રોડની બાજુમાં એક ડેડ બોડી પડેલી છે અને જે લોહી લુહાણ હાલતમાં પડેલી છે. જે અનુસંધાને ભેસ્તાનની સ્થાનિક પોલીસ અને ભેસ્તાનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સ્થળ ઉપર પહોંચેલા હતા. સ્થળ ઉપર ડેડ બોડીની પ્રાથમિક તપાસ કરી તો એમાં હેડ ઇન્જરી એટલે માથાના ભાગે ઇન્જરી હોય એવું જણાઈ આવેલું. આસપાસ થોડી તપાસ કરી તો એને બીજી પણ ઇન્જરીઓ અને બ્લડ નીકળેલું હતું, જેથી એની ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરવા માટે સ્થાનિક લેવલે પ્રયત્ન કર્યા અને ખૂબ જ ઝડપથી આ ડેડ બોડી આઈડેન્ટિફાઈ થઈ ગઈ અને એ જે ભોગ બનનાર હતા એ રાહુલ દિલીપભાઈ પાટીલ કરીને જણાઈ આવ્યો. એના ઉપરથી થોડી આગળ તપાસ હાથ ધરતા એના સગા સંબંધી એટલે કે એની પત્ની અને એના ભાઈ એની તપાસ કરતા મળી આવેલા અને એ એના પત્ની અને એના ભાઈની લાવી અને પૂછપરછ કરતા આ સંબંધે બે આરોપીઓએ આનું જે ભોગ બનનાર જે છે રાહુલ પાટીલ એનું મર્ડર કરેલાનું ડિસ્ક્લોઝ થતાં આ અનુસંધાને ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો. આ ગુનાના જે ફરિયાદી જે છે એ ભોગ બનનાર રાહુલ પાટીલના મોટાભાઈ ગણેશભાઈ દિલીપભાઈ પાટીલ છે અને આ ગુનો દાખલ થયા બાદ ભેસ્તાન પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અને બંને આરોપીઓ જે છે એ મળી આવતા તેઓને લાવી અને એની પ્રાથમિક પૂછપરછ કરતા તેઓએ ગુનો કરેલાની કબૂલાત કરેલ છે. જેથી હાલમાં ગુના સંબંધે બંને આરોપીઓની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે અને પૂછપરછના અંતે તેઓને એરેસ્ટ કરી અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. આ બંને આરોપીઓના નામ આપને જણાવું તો એક આરોપી પ્રશાંત હીરામણ શિંદે, એની ઉંમર 25 વર્ષ છે અને એ નીલગિરી લિંબાયત વિસ્તારનો રહેવાસી છે. અને બીજો આરોપી જે છે પ્રદીપ કૈલાસભાઈ પાટીલ, એની ઉંમર વર્ષ 26 છે, એ મૂળ જલગાંવ મહારાષ્ટ્રનો છે પણ હાલમાં કતારગામ વિસ્તારમાં રહે છે. આ બંને પૈકી જે પ્રશાંત હીરામણ શિંદે જે આરોપી જે છે એના અને હાલના જે ભોગ બનનારની પત્ની એના આડા સંબંધનો પણ શક વહેમ હતો અને એ અનુસંધાને જ અવારનવાર ભોગ બનનાર અને પ્રશાંતના ઝઘડા થતા હતા, જેની અદાવત રાખીને જ આ પ્રશાંત શિંદે અને એના ભાઈબંધ પ્રદીપ પાટીલ એ બંને ભેગા થઈ અને આ ભાઈ ભોગ બનનારને ઘરેથી લઈ જઈ અને પછી ભાણોદરા ગામની સીમમાં જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાએ લઈ ગયા અને ત્યાં જઈ અને માથાના ભાગે બોથડ પદાર્થથી મારી ઈજા કરી અને એનું મોત નિપજાવેલ છે.
હાલ તો અનૈતિક સંબંધમાં મિત્રની જ હત્યા કરનાર હત્યારા મિત્ર પ્રશાંત અને પ્રદીપને ભેસ્તાન પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.